નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ તો રાજ્યમાં હજી પણ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રને આજે પણ ગમરોળશે મેઘરાજા. રાજકોટ, ગોંડલ, જૂનાગઢમાં ભારે વરસાદની સંભાવના વર્તાવવામાં આવી છે. તો જામનગર, સાયલા, ભાણવડ, પોરબંદરમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. કચ્છ, ગાંધીધામ, માંડવી, નલિયામાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો અતિ પણ અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. તો રાજ્યમાં ક્યાં કેવો વરસાદ પડશે સેટેલાઇટના માધ્યમથી જાણીએ. આપણી સાથે જોડાઈ ગયા છે કામેશ ચોકસી. કામેશ, સેટેલાઇટની માધ્યમથી જણાવો કે ગુજરાતમાં વરસાદને લઈને ક્યાં કેવો હાલ રહેશે?
બિલકુલ હિના, આપને જણાવી દઉં કે સવારે છ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધીની વરસાદની સ્થિતિની જો વાત કરવામાં આવે તો એકસો વીસથી વધુ તાલુકાઓમાં ફરીથી મેઘ મહેર જોવા મળી છે. હવે આ મેઘ એ મેઘ કહેરમાં પરિવર્તન થઈ ગઈ છે, કારણ કે રાજ્યમાં ઓવરઓલ વાત કરવામાં આવે તો સત્તાણું ટકા વરસાદ થઈ ગયો છે અને હવે જેટલો પણ વરસાદ પડશે તેનાથી ખેત પાકને નુકસાન થઈ શકે છે. અત્યારે આપણે વર્તમાન સ્થિતિ જે છે તેને સમજવાનો પ્રયત્ન કરીશું કે કઈ જગ્યાએ સિસ્ટમ સક્રિય થઈ છે જેને લઈને ક્યાં આગળ વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકાની વાત કરવામાં આવે તો દ્વારકાના ખંભાળિયામાં અઢાર ઇંચ જેટલો વરસાદ પડી ગયો. આજે વહેલી સવારથી પણ દ્વારકામાં મેઘરાજાનું જોર યથાવત છે અને હવે મેઘમહેર મેઘ કહેરમાં પલટાય છે, કારણ કે ખૂબ વરસાદ પડી રહ્યો છે. અત્યારે આપણે મેપના માધ્યમ દ્વારા સમજીએ કે ક્યાં આગળ આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. સૌપ્રથમ વાત કરીએ મોરબીની, તો મોરબીમાં આજે વહેલી સવારથી જે વરસાદી માહોલ યથાવત છે અને મોરબીમાં આજે મધ્યમથી ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. રંગીલા રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ આજે દિવસભર ભારે વરસાદ પડશે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ ખૂબ વરસાદ પડી ગયો અને નીચાણવાળા અનેક વિસ્તારો જળમગ્ન થયા હોવાની વાત સામે આવી હતી. આ સાથે જ વાત કરવામાં આવે જામનગરની, જામનગરમાં છેલ્લા ચોવીસથી અડતાલીસ કલાકથી લોકોના હાલ બેહાલ છે, કારણ કે ખૂબ ભારે વરસાદ પડી ગયો. આજે પણ જામનગરને મેઘરાજા ગમરોળ છે અને ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી સંભાવના સ્પષ્ટપણે જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે ભાણવડની, તો ભાણવડ સહિત ભાણવડ સલાયા સહિતના જે ભાગો જે છે ત્યાં આગળ પણ આજે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત વાત કરવામાં આવે દેવભૂમિ દ્વારકાની, તો દ્વારકાના તમામ તાલુકાઓની જો વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી ત્રણથી પાંચ ઇંચ સુધીનો વરસાદ અત્યાર સુધી છ કલાકમાં સવારે છ થી બપોરે બાર સુધી નોંધાઈ ચૂક્યો છે. આજે પણ દ્વારકામાં અતિ ભારે વરસાદ પડે તે સંભાવના અત્યારે સ્પષ્ટપણે મેપમાં જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે પોરબંદરની, તો પોરબંદરમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતા છે. ચોવીસ કલાકની સ્થિતિની વાત કરવામાં આવે તો પોરબંદરમાં ખૂબ સારો વરસાદ પડ્યો. આજે પણ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ સાથે જ વાત કરવામાં આવે કચ્છની, તો કચ્છના ખાસ કરીને નલિયા સહિતના જે ભાગો જે છે ત્યાં આગળ ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડશે. અને આ સાથે લખપતની વાત કરવામાં આવે તો લખપતમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડે. એટલે કચ્છના વિવિધ ભાગોની જો વાત કરવામાં આવે તો ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડી શકે છે. એટલે ચોક્કસથી કહી શકાશે હિના કે જે સૌરાષ્ટ્રના વિવિધ ભાગો છે ત્યાં આગળ આજે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. મેટ્રો સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં વહેલી સવારથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદે વિરામ લેતા ઠેર ઠેર જળભરાવની સમસ્યા સામે આવી રહી છે. જી.
જી કામેશ.